અરે કોઈ છે કે નહીં? હલા હેતલ, આ ઘરમાં કેમ કોઈ નથી? તાર મમ્મી ને પપ્પા ને બધા ક્યાં ગયા?
હે બધા બહાર ગયા છે. શું કામ હતું તમારે?
અરે મારે કામ હતું એટલે તો આવી છું.
હા તે બોલો ને.
તું એકલી જ છો ઘરે?
હા, હું એકલી જ છું.
વાત તો ન કરાય પણ તોય હું તને પૂછી લઉં, કારણ કે આ ફેસલો તારે જ કરવાનો છે ને.
કયો ફેસલો?
આ જોની છોકરો જોવા આવ્યો તો તને કેવો લાગ્યો?
હજી તો એ લોકો જોઈને ગયા છે ત્યાં તમે વાહો વાહી આવી ગયા તરત.
એમાં એમ છે બેટા કે ગમે ઈ સારું કાર્ય કરીને એમાં મોડું ન કરાય. એટલે હું તને પૂછવા આવી. હું તો તાર મમ્મીને પૂછવા આવી હતી પણ એ ઘરે નથી, તો હું શું કરું? એટલે તું જ જવાબ આપી દે એટલે છે ને આ નિર્ણય લેવાઈ જાય.
જો આંટી, આ બાબતે હું કોઈ જવાબ ના આપી શકું. મારા મમ્મી પપ્પા અને ભાઈ ભાભી જે કરશે ને એ ઠીક કરશે.
એવું છે?
હા, એને
પણ તું આમ જો ને તો બેટા, જો છોકરો બહુ ડાયો છે, એટલો સંસ્કારી છે, તને ખુશ રાખશે. અને એના બા ને બાપા તો એટલા હોજા છે ને કે મોઢામાંથી ઊં નહીં બોલે. તને આમ રાણીની જેમ રાખશે. જો કદાચ તારું સગપણ ત્યાં થાય ને તો તું રાણીની જેમ રહે, એની ગેરંટી હું લઉં.
પણ તમને કેમ ખબર કે છોકરો આવો ડાયો જ છે, સીધો જ છે?
ખબર જ હોય ને. આ તું કેમ મારી આ આંખ હેઠળ નાની હતી ને આ નાનપણથી મોટી થઈ, એમ ઈ છોકરાને તે મેં નાનપણથી મોટો થતા જોયો છે.
હા, તો જેવું દેખાય ને એવું હોતું નથી. એટલે જોયેલું બધું હકીકત નહીં માની લેવાની.
એટલે હું કાંઈ સમજી નહીં.
એ તો સમય આવશે ને ત્યારે તમે તમારી રીતે સમજી જ જશો. અને રહી વાત આ સગાઈની, તો મને થોડોક સમય આપો. તાત્કાલિક તાત્કાલિક રીતે હું આવી રીતે ડિસિઝન ન લઈ શકું. આ મારી લાઈફનો સવાલ છે ને.
કાંઈ વાંધો નહીં બેટા, તારે સાંજે વિચારીને જવાબ આપજે. હજી ક્યાં આખો દી વયો ગયો છે?
હાંજે હાંજે એ તાત્કાલિક જ થયું ને. મારે એક મહિનાનો ટાઈમ જોઈશે.
એક મહિનાનું? આ તો બહુ લાંબુ થઈ જાય, ત્યાં સુધીમાં તો સગાઈ થઈ જાય તમારી. એવું ગોઠવો ને બેટા. અને જો આવો છોકરો તો ગમે ત્યાં ગોતવા જાય ને નહીં મળે. બહુ ડાયો ને સંસ્કારી છે, ભણેલો ગણેલો છે, સારો પગાર છે, એના ઘરમાં બધા વ્યક્તિઓ બહુ સારા છે. જો એ આવશે ને એટલે તું જોજે, એના મા બાપ તો આમ ગાય જેવા છે.
તમે પાછળ જોવા ગયા એ બહાર જઈને શું ધંધા કરે છે?
એટલે
એટલે તમે એમ કહો છો ને કે ડાયો છે, ધંધો સારો કરે છે, ભલે ભણેલો ગણેલો છે. અત્યારે ભણેલા હોય ને એ લોકોના ભરોસા નથી કરાતા. ગ્રેજ્યુએટ હોય ને એ પણ ઊંધા રસ્તે જાય છે.
આ તો કંઈક અલગ જ વાત થઈ ગઈ બેટા. પણ તારા મનમાં મને લાગે છે કંઈક બીજું જ છે. જે હોય મન ખોલીને કહી દે ને. હા, છોકરો ન ગમતો હોય તો ના પાડી દે. તું તારે હું છોકરાવાળાને ના પાડી દઈશ.
હા, પણ નો ગમતો હોય કે ગમતો હોય એ હું તમને હા કે નામાં જવાબ ના આપી શકું ને. હે તમારે મારા મમ્મી પપ્પાને મળવું પડે. અને રહી વાત, આટલી જલ્દી તમે પંચાયત કરવા પહોંચી ગયા.
બેટા, તને મારી વાત પંચાયત કેમ લાગે છે? મને એ નથી સમજાતું.
તમારું કામ જ ઈ છે ને આંટી, ઘરે ઘરે જઈને આવી રીતની ઘરની પંચાયત કરવાની, અમારી વાત અહીંયા કરવાની, બીજાની વાત અહીંયા કરવાની. Very good.
હું કોઈની વાત નથી કરતી બેટા, હું તારા ભવિષ્યની વાત લઈને આવી છું અને તને પારકી પંચાયત હુજે છે.
અરે, મારું ભવિષ્ય છે ને એ તો મારી રીતે ઠેકાણે પડી જ જશે. અને તમે તો કોઈના ભવિષ્યની વાત લઈને આવો ને એ લાયક પણ નથી. હા, તો મારા ઘરના તમારી રિસ્પેક્ટ કરે છે ને એટલે.
લે, હાય હાય, આ સોડી જ જો. હા, કંઈક બોલવામાં ભાન રાખ સોડી. આવું તે બોલાતું હશે? મારી ઉંમર તો જો, તું મને કહેશો લાયક ન લાયક. અરે ભગવાન, આ સોડે તો બોલવું જ નકામું છે. આ તારી માને ખબર પડશે તો તારી ધૂળ કાઢી નાખશે. આવું બોલાતું હશે? આ તારા હારા હાટું વિચારું છું તો તને તો હું આંખે થાવ છું. શું કરવું મારે, બોલ.
તમારી દીકરીનું સારા માટે વિચારો ને. તમારા ઘરે પણ એક જુવાન દીકરી જ છે ને.
હા, એ મને ખબર છે, પણ અમારે એટલું માયલું નો હક પણ થાય. મારી સોડી માટે વાત હાલે જ છે. હારો છોકરો મળશે એટલે અમે કરી નાખશું. અને હવે કે રસોઈમાં હું બનાવ્યું છે? લે, આજ મેં રસોઈ નથી બનાવી. આ છોકરાને જોવાને લાવવામાં છે ને મારો ટાઈમ આમનો વયો ગયો.
મેં કઈ રસોઈમાં નથી બનાવ્યું. મહેરબાની કરીને અત્યારે તમે મારું માથું ખાતા અહીંયાથી જાઓ તો સારું છે, નહીતર વધારે નકામું કંઈક બોલાઈ જશે.
હે ભગવાન, નાના પૈને નાના ને આ દોઢ હાથના ઝીપડા. રે ભગવાન. હારું, તારમાં આવે ને તઈ હું આવી. એક રોટલો વધારે ઘડ નાખજે, મારે બનાવવો નહીં હો. હારું, હાલ તઈ.
12 1 1,29,000નો ફોન છે. એમાં 63,000 તો એ લોકો ગમે એ જૂનું આપો ને પીસ, એના માઇનસ કરી દે. 12,000 જેમાં ગેલેક્સીનો નવો ફોન બહાર પડ્યો સેમસંગનો.
લેવો છે? હા, તમારે લેવો તો છે ને. શું કામ પપ્પા ખોટે ખોટો પેપરમાં સમય બગાડો છો? આ લોકો છે ને સવાર સવારમાં પેપર લઈને બેસે અને તમે છો કે છેક સાંજે, સમી સાંજે પેપર લઈને કાઢીને બેઠા છો અને બેઠા બેઠા એડવર્ટાઇઝ જુઓ છો.
અરે પણ પેપર તો ગમે ત્યારે વંચાય, એવું થોડું જરૂરી છે કે સવારમાં જ વંચાય. માણસ ફ્રી હોય ત્યારે વંચાય, અને પેપરમાં ખાલી સમાચાર જ થોડા વાંચવાના હોય, એમાં ઘણું જાણવા જેવું આવે.
ઠીક છે, એ બધું તમે જાણજો, પણ અત્યારમાં પેલો છોકરો જોવા આવ્યો હતો એના વિશે કંઈ જાણ્યું કે નહીં? આ તમે કહેતા હતા કે હું તપાસ કરીશ, આજુબાજુમાં બધા વ્યક્તિઓને પૂછીશ, તો પૂછ્યું કે નહીં?
પણ મારો વિચાર હવે બદલાઈ ગયો છે.
ના હો પપ્પા, મેં તમને પહેલાં કહ્યું હતું, હા કંઈ મજાક નથી કરતા આપણે લોકો. એટલે છે ને પ્લીઝ, છોકરો જે જોવા આવ્યો હતો ને, આ વાતને સિરિયસલી લેજો અને તમારે જે કંઈ પણ તપાસ કરવી હોય એ કરી શકો છો. મેં મારી રીતે બધી તપાસ કરી છે, છોકરાની સાથે પણ વાત કરી છે, એના શેરીમાં પણ ગયો હતો, સોસાયટીમાં પણ બે ચાર જણાને મળ્યો છું, એટલે મને બધું વ્યવસ્થિત લાગે છે, છોકરામાં કોઈ ખામી નથી.
પણ દેવાંગ, તને નથી લાગતું કે આપણી હેતલ હજી નાની છે, હમણાં એનું ન કરાય, 2-3 વર્ષ પછી કરીશું? હું આપણે ઉતાવળ છે કે આપણી હેતલ મોટી થઈ ગઈ છે.
ખબર જ હતી પપ્પા, મને પહેલેથી ખબર હતી કે આવું જ થવાનું છે. આ તમે છે ને આ બધું જ થઈ ગયા પછી આ રસોઈમાં ખામી કાઢશો, અને એવું જ કર્યું છે. હવે છોકરો જોવા આવી ગયો હોય, પહેલાં નહોતા કહી શકતા? ત્યારે તો આમાં હા કરી હતી, ત્યારે કહ્યું હતું કે હા હા, તું અને તારી મમ્મી જે કરો ને બધું બરાબર છે, મને પણ એવું લાગે છે કે હેતલની ઉંમર થઈ ગઈ છે. હવે જ્યારે છોકરો જોવા આવી ગયો, બધી વાત ચાલી ગઈ છે, હર્ષા માસી ઘરે આવીને બેસી ગયા છે, પછી તમે કહો છો કે ના ના, હવે મને મારી દીકરીની ઉંમર નથી લાગતી. અરે પપ્પા, આ કંઈ સારું લાગે?
અરે પણ હજુ તો ખાલી છોકરો જોવા જ આવ્યો છે ને, આપણે કાંઈ રૂપિયો નાળિયેર નથી આપ્યો, ચાંદલો નથી કર્યો, એવું તો આપણે કાંઈ નથી કર્યું હજી. તો હજી તો જોવા આવ્યો છે, તો આપણે એમ પણ કહી શકીએ ને કે અમને છોકરો ધ્યાનમાં ન આવ્યો, એટલે આ થોડી વાત બંધ થઈ જાય.
આજુબાજુમાં બધાને ખબર છે, અને ખાસ તો હર્ષા માસી જે છોકરાને લઈને આવ્યા હતા ને, એ હર્ષા માસીના જેઠનો દીકરો છે, એટલે હર્ષા માસી કંઈ ઓછા ઉતરે એમાંના નથી. હા, આખી સોસાયટીમાં વાત ફેલાવી દેશે કે છોકરો જોવા લાવ્યા હતા પણ આ લોકોએ કંઈ જવાબ ના આપ્યો, આ લોકોએ કંઈ સરખી રીતે વાત ના કરી, ત્યારે શું કરશું?
આ તો કહી દેવું અમને ધ્યાનમાં ન આવ્યો એટલે હું વાત કરે. આપણી પાસે તો જો રૂપિયો નાળિયેર અપાઈ ગયો હોય ને બધું પાકા પાય થઈ ગયું હોય, ચોખા મગ ભળાઈ ગયા હોય ને, તો આપણે એમ કહીએ કે હવે આ ન તૂટે હો, હવે આ સંબંધ તૂટશે જ નહીં, તો કહીએ કે હજી તો ખાલી છોકરો જોવા આવ્યો છે, તે એનો મતલબ એમ થોડો કે આપણે હેતલનું કરી જ નાખવાનું.
પપ્પા, હા તમે છે ને તમારું લોજિક ના વાપરો પ્લીઝ. હા, મેં તમને પહેલાં કહ્યું હતું કે જેટલું બને એટલું જલ્દી આપણે હેતલના લગ્ન કરાવીને હેતલને આ ઘરમાંથી વળાવી દેવાની છે. હું મારા નિર્ણય ઉપર મક્કમ છું, અને જો તમે મેં કહ્યું છે એમ નથી કર્યું ને, તો હું અને અંકિતા અમે લોકો આ ઘર છોડીને જુદા રહેવા જતા રહીશું. પછી આ ઘરમાં તમારે રહેવું હોય તો રહેજો અને ના રહો તો પણ મને કોઈ વાંધો નથી.
અરે તું આ તો ધમકી મારે છે.
ચોખ્ખી ધમકી મારું છું, કારણ કે પપ્પા હવે છે ને મારાથી સહન નથી થતું. આમ પણ હા હેતલબેન કઈ નાની એવી છોકરી નથી, નાની કીકલી નથી કે એને કંઈ ખબર ના પડે. હા, 2 દિવસ પહેલા સોનાનો ચેન ખોઈ નાખ્યો, એના પહેલા ન જાણે કેટલી વાર એને સમજાવી છે, હજી એ પણ એ સમજતી નથી. એને કહ્યું છે કે તારે નોકરી નથી કરવાની, ઇન્ટરવ્યૂ નથી આપવાના, પણ છતાંય એને નોકરી કરવી છે. હવે આપણી ઓફિસ શું ખોટી છે? ઓફિસમાં આવીને ટ્રેનિંગ ના લઈ શકે? પણ નહીં, મેડમને તો નોકરી કરવી છે.
અરે
હવે એના સ્વાભિમાનની વાત આવે કે એના વિશેની કોઈ પણ વાત આવે ત્યારે આપણે એ કહીએ એમ જ કરવાનું.
તું એમ કહેશો કે તમે જો હા નહીં પાડો તો અમે જુદા રહેવા વૈયા જાવ, અને એ કંઈ વાત થઈ? અને આ તું એમ કહેશો કે એ નોકરી એને કરવાની શું જરૂર છે? બહાર નોકરી કરે ને છોકરીઓ તો એને દુનિયાદારીનું ભાન આવે, સમાજ શું, લોકો શું, એ બધું એક બે હળે ને હળે મળે ને તો એને ખ્યાલ આવે જિંદગી જીવવાનો.
હા, એ જ લોકો બધા વાતો કરશે કે પોતાના બાપને તો બહુ સારી કંપની છે, છતાંય તે છોકરીને કોણ જાણે શું પૈસાની લાલચ હશે કે છોકરીને બહાર કમાવા માટે મોકલી રહ્યા છે. હવે પપ્પા તમે જ કહો, આવી બધી વાતો, આવા બધા મેણા ટોણા સાંભળી શકશો તમે? હું તો નહીં સાંભળી શકું. અને આમ પણ આ હેતલે આ ઘરમાં રહીને ઘણી બધી મનમાની કરી લીધી છે, હવે નથી કરવા દેવાની. એટલા માટે જ કહી રહ્યો છું, આ જે છોકરો આવ્યો છે ને એની તમારે જો 1-2 દિવસમાં તપાસ કરવી હોય તો કરી નાખજો, નકર મેં તપાસ કરી છે, હું એ પ્રમાણે તે હા પાડી દઈશ. હર્ષા માસીને તો મેં કહેવડાવી પણ દીધું છે કે આગળની તૈયારીઓ શરૂ કરાવે અને અઠવાડિયાની અંદર આ જોણ બોણ જે કંઈ પણ કરવાનું હોય એના ઘરનાનું આપણું એ બધું કરાવી દે. એટલે અઠવાડિયા પછી છે ને સગાઈ જ કરી નાખવાની છે બસ.